લખેલું છે કે ધોરણ 12 પછી આવતી કેટલીક મહત્ત્વની પરીક્ષાઓ. તો આ જે બધી પરીક્ષાઓ છે મોસ્ટલી ધોરણ 12મા પછી આવે છે, પરંતુ આની તૈયારી જે છે એ ઘણી જ વહેલી કરી દેવાની થતી હોય છે. તો આ જે માહિતી છે એ નવમા દસમાના વિદ્યાર્થીઓ માટે પણ એટલી જ મહત્ત્વની છે જેટલી ધોરણ 11 12માં ભણતા વિદ્યાર્થીઓ માટે છે. તો અહીંયા અમુક જે પરીક્ષાઓ 12 પરીક્ષાઓ લખેલી છે એના વિશે આપણે થોડી થોડી માહિતી પ્રાપ્ત કરીશું. જોહાર દોસ્તો, હું Vipul Rathva. આજે આપણે એક નવા ટોપિકની વાત કરીશું, કારકિર્દી માર્ગદર્શન વિશે. તો આમ તો career guidance વિશે હું ઘણી બધી સ્કૂલોમાં વિઝિટ કરી છે, પરંતુ ઓનલાઈન ખાસ ચર્ચા કરી નથી. તો આ વિડીયોની અંદર આપણે career guidance વિશે વાત કરીશું. તો આ વિડીયો જે છે એ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને બનાવવામાં આવેલો છે, તો થોડું ધ્યાનથી જોજો. અને જો કોઈ મને ઓળખતા ના હોય કે મારો પરિચય ના હોય તો અહીંયા થોડો મારો ઇન્ટ્રોડક્શન લખેલું છે અને એમાં છેલ્લા પર જે લખેલું છે કે આઈડીસી સર્ટિફાઈડ career કાઉન્સિલર. તો હું આઈ ડ્રીમ career કરીને એક કંપની છે એની અંદરથી career કાઉન્સિલરનો કોર્સ કરેલો છે. તો હું એક સર્ટિફાઈડ career કાઉન્સિલર કે કારકિર્દી માર્ગદર્શક આપનાર વ્યક્તિ છું, career કાઉન્સિલર. તો હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ કે કારકિર્દી માર્ગદર્શન કોને કહેવાય. તો પહેલાં તો કોને ના કહેવાય એની આપણે વાત કરીએ. તો તમે કોઈક જગ્યાએ જશો તો કોઈ કોલેજના કે કોઈ સંસ્થામાંથી લોકો આવે અને પોતાની કોલેજના કે પોતાની સંસ્થા વિશે માહિતી આપતા હોય કે અમારી સંસ્થામાં આવું આવું છે, તમે દસમા પછી કે બારમા પછી અમારે ત્યાં આવી શકો ભણવા માટે કે જોબ માટે કેમ તેમ, તો એને કારકિર્દી માર્ગદર્શન ના કહેવાય. કારકિર્દી માર્ગદર્શન એટલે તમને અલગ અલગ ઓપ્શન્સ વિશે તમને બતાવવામાં આવે એમ કે તમારી પાસે દસમા પછી આ વિકલ્પો ઉપલબ્ધ છે, તમારી પાસે બારમા પછી આ વિકલ્પો ઉપલબ્ધ છે, તમે તમારી ઈચ્છા પ્રમાણે અને તમારી અંદર જે ક્ષમતાઓ રહેલી છે એ પ્રમાણે તમે career પસંદ કરો, એવું જે કહેવામાં આવે એને career guidance કહેવાય. તો એક career કાઉન્સિલર કોઈ દિવસ કોઈ વિદ્યાર્થીની પાછળથી નિર્ણય નથી લેતો એમ કે તું આ જ કરે એવું કોઈ વિદ્યાર્થીને નહીં કહે. એ માત્ર વિદ્યાર્થીને રસ્તાઓ બતાવે છે એમ કે તારી સામે આ રસ્તાઓ છે, હવે કયા રસ્તા પર તમારે જવાનું છે એ જે તે વિદ્યાર્થી અને એના ઘરવાળા જાતે નક્કી કરતા હોય છે, બરાબર. હવે આપણે career સિલેક્શનના કે કારકિર્દી પસંદગીના અમુક જે સ્ટેપ કે પગલાં છે એની વાત કરીએ તો સૌથી પહેલાં સેલ્ફ એક્સપ્લોરેશન આવે કે મને પોતાને શું ગમે છે, શું નથી ગમતું, મારી અંદર કઈ કઈ આવડતો રહેલી છે, એ બધું આપણે પહેલાં ચેક કરવું પડે. એના પછી બીજા નંબર પર આવે career એક્સપ્લોરેશન, એટલે કે મારી સામે કારકિર્દીના કયા કયા વિકલ્પો ઉપલબ્ધ છે એ મને ખબર હોવી જોઈએ. ઘણા બધા career છે, એ બધા કરિયરો વિશે આપણને ખબર હોય તો આપણે એ કરિયરમાં જઈ શકીએ અને આપણને ખબર જ ના હોય તો પછી આપણે એ કરિયરમાં ક્યાંથી જવાના. એના પછી આવે આપણો એક પ્લાન નક્કી કરવાનો, ડેવલપિંગ અ career પ્લાન, એટલે કે હું દસમા ધોરણની અંદર આ વિષય લઈશ, હું 11 12માની અંદર સાયન્સ કોમર્સ આર્ટ્સ કે આ વિષયો ભણીશ અને આ પરીક્ષાની તૈયારી કરીશ એન્ટ્રન્સ એક્ઝામની, અને એના પછી હું કોલેજ આ જગ્યાથી કરીશ. આ બધું પ્લાનિંગની અંદર આવે, ડેવલપિંગ career પ્લાનની અંદર આવે. અને છેલ્લે એક્શન આવે, એટલે કે એની ઉપર આપણે તૈયારી શરૂ કરી દેવાની એમ. તો આ રીતના ચાર સ્ટેપ જે છે એ career સિલેક્શન કે કારકિર્દી પસંદગીના છે. તો career સિલેક્શન કે કારકિર્દીની જે પસંદગી છે એની અંદર ફર્સ્ટ સ્ટેપ આવે સેલ્ફ એક્સપ્લોરેશન, કે પોતાના વિશે જાણવું. તો એની અંદર પોતાને શેમાં ઇન્ટરેસ્ટ છે, રુચિ છે, શું ગમે છે, શું નથી ગમતું, સ્કિલ્સ એટલે કે આવડત કૌશલ્ય વિશે જાણવું, એપ્ટિટ્યૂડ અભિરુચિ કે યોગ્યતાઓ વિશે જાણવું, બિલીફ છે, લાઇફસ્ટાઇલ પ્રેફરન્સ છે, પર્સનાલિટી છે, વેલ્યુઝ છે, આ બધી વસ્તુઓ જે પોતાના વિશે છે એના વિશે જાણવું, આ એક ફર્સ્ટ સ્ટેપ આવે છે સેલ્ફ એક્સપ્લોરેશનની અંદર. હવે તો આ આપણે કઈ રીતના ચેક કરી શકીએ એના વિશે અમુક અમુક મેથડ છે એની આપણે વાત. તો અહીંયા લખેલું છે કે આ જે 7 ફેક્ટર છે એ જે તે career આપણું સિલેક્શન કરવાનું છે એમાં મહત્ત્વના હોય છે. તો સૌથી પહેલાં તો એપ્ટિટ્યૂડ કે અભિરુચિ. તો હું ઉદાહરણ આપું કે કોઈ એક છોકરું છે જેને બોલવાનું પસંદ નથી, બરાબર, એને બોલવાનું જ પસંદ નથી, તો હું એને કહીશ કે તારે ટીચર કે વકીલ બનવું છે, તો એના માટે અઘરું છે નહીં, કારણ કે ટીચરમાં બોલવાનું ઘણું બધું થશે એમ. પરંતુ આપણે એવું બી ના કહી શકીએ કે એ વિદ્યાર્થીની કમજોરી છે કે એને બોલવાનું પસંદ નથી એમ. એના માટે અલગ career છે એમ. એને બોલવાનું પસંદ નથી પરંતુ એનું જો મગજ સારું કામ કરતું હોય તો એ એક સારો એવો વૈજ્ઞાનિક બી બની શકે એમ. તો આપણને આપણી અભિરુચિ કે એપ્ટિટ્યૂડ વિશે ખબર હોય છે, એ પરથી ઘણા બધા કરિયર્સ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ એમ. પછી પર્સનાલિટી એમ, કોઈને વ્યક્તિઓ સાથે સમૂહમાં રહેવાનું પસંદ હોય, કોઈને એકલા રહેવાનું પસંદ હોય, તો એ પ્રમાણે અલગ અલગ career છે. એના પર ઇન્ટરેસ્ટની વાત કરીએ તો રુચિની એમ. હવે કોઈ વ્યક્તિ ફિઝિકલી ફિટ છે, કોઈ છોકરો કે છોકરી, તો એ એની એપ્ટિટ્યૂડની અંદર આવશે કે એ ફિઝિકલી ફિટ છે તો કદાચ આર્મીમાં કે સેનામાં જઈ શકે એમ, પરંતુ એને દેશની સેવા કરવામાં રુચિ કે રસ જ ના હોય, ઇન્ટરેસ્ટ જ ના હોય, તો એ કરિયરની અંદર ના જઈ શકે એમ. તો ખાલી એક જ વસ્તુને આધારે આપણે career સિલેક્ટ ના કરી શકીએ એમ. આમાંથી બધી મોટાભાગની વસ્તુઓ જે છે, એપ્ટિટ્યૂડ છે, પર્સનાલિટી છે, ઇન્ટરેસ્ટ છે, સ્કિલ છે, આ બધું આપણે જોઈને career સિલેક્ટ કરવાનું થતું હોય છે એમ. હવે પછી છે વેલ્યુ અને મોટિવેશન. તો આપણને જે સંસ્કારો મળેલા છે એ, પછી આપણે જે વેલ્યુમાં બિલીવ કરીએ છીએ અને એની પાછળ મોટિવેશન હોય છે ગમે તે કરિયરમાં જવાનું. એ મોટિવેશન આપણને ઘરમાંથી મળતું હોય, ગામમાંથી મળતું હોય. કોઈ ગામમાં કોઈ આર્મીમાં હોય એને જોઈને આપણે આર્મીમાં જવાની ઈચ્છા થતી, કોઈ ડૉક્ટર હોય તો એને જોઈને આપણને ડૉક્ટર બનવાની ઈચ્છા થતી. અત્યારે તો આપણે મૂવીમાંથી કેમ તેમ બી મોટિવેટ થતા હોઈએ, કોઈ આઈએએસ ઓફિસર, આઈપીએસ ઓફિસરને જોઈએ તો જે તે કરિયરમાં જવા પાછળ એક મોટિવેશન બી હોય છે. અને તમારું લોકેશન અને તમારી પાસે જે ઇન્ફોર્મેશન છે એ પણ એક મહત્ત્વની હોય છે. હું વાત કરીશ કે દિલ્હીમાં જે છોકરું ભણતું હશે તો એ અલગ કરિયરમાં જવાનું વિચારતું હશે અને આપણે હું છોટાઉદેપુરની વાત કરીશ તો એ અલગ કરિયરમાં જવાનું વિચારતું હશે, કારણ કે એમની પાસે માહિતી જે છે એમાં બી ઘણો ફરક છે અને લોકેશન બી એમ. દિલ્હીમાં ઇઝીલી તમને જે બી કોર્સ કરવા માંગતા હશો એની કોલેજો ત્યાં ત્યાં મળી રહેશે, જ્યારે આપણે ત્યાં નહીં મળે એમ. પછી તમારા કોન્ટેક્ટ અને નેટવર્ક, આ બી એક મહત્ત્વનો રોલ છે. તમારા કોન્ટેક્ટમાં જો અલગ અલગ કરિયરમાં જે કામ કરતા લોકો હોય તો તમે એને જોઈને ઇન્સ્પાયર થઈને એ કરિયરમાં જવાના, પરંતુ તમારા કોન્ટેક્ટમાં જ કોઈ ના હોય જે તે કરિયરને રિલેટેડ, તો તમારી એ કરિયરમાં જવાની ચાન્સીસ ઘણા ઓછા. હું મોટી સિટીમાં જઈને મર્ચન્ટ નેવી કે પછી ડેટા સાયન્ટિસ્ટ આવી વાતો કરું તો એમને ખબર હશે બધાને એમ કે ડેટા સાયન્ટિસ્ટ શું છે, મર્ચન્ટ નેવી શું છે, પરંતુ આપણા જિલ્લામાં આપણે વાત કરીએ તો એમને ના ખબર હોય.
કારણ કે એ એવા કોઈ વ્યક્તિના કોન્ટેક્ટમાં જ નથી કે એમનું નેટવર્ક એવું નથી. આપણે કારકિર્દી પસંદગી માટે જે આગળના 7 ફેક્ટર્સની વાત કરી કે જે મહત્ત્વના પરિબળો છે એની, તો એ આપણે કઈ રીતના ચેક કરી શકીએ એમ કે આપણને શેમાં ઇન્ટરેસ્ટ છે, આપણી અંદર કઈ કઈ ક્ષમતા રહેલી છે, એ આપણને કઈ રીતના ખબર પડે? તો એ ચેક કરવા માટેની એક મેથડ છે સ્વોટ એનાલિસિસ, જેને કહેવામાં આવે કે સેલ્ફ ઇવેલ્યુએશન, સ્વમૂલ્યાંકન. તો આની અંદર આપણે જો સ્વોટ એનાલિસિસ કરવું હોય તો એક બુકની અંદર છેલ્લા પેજ પર આપણે SWOT કરીને 4 ભાગ પાડી દેવાના. એના પછી ફર્સ્ટ જે છે પાર્ટ એની અંદર સ્ટ્રેન્થ, ક્ષમતા કે મજબૂતી આવે, ગુડ પાર્ટ ઇનસાઇડ, એટલે જે આપણી અંદર જે સારી બાબતો હોય એ આપણે એની અંદર નોટ ડાઉન કરવાની. જેમ કે મારું મેથ્સ સારું છે, મારું અંગ્રેજી સારું છે, મારું કોમ્યુનિકેશન સ્કિલ સારી છે, હું ફિઝિકલી ફિટ છું. તો જે બી વિષયની અંદર આપણે સારા હોય અંદરથી એ આપણે વસ્તુ એમાં નોટ ડાઉન કરવાની છે. પછી જેમાં આપણે નબળા હોય કે જે આપણી કમજોરી હોય એ વીકનેસની અંદર લખવાની છે. જેમ કે મારે બોલવામાં મને થોડી તકલીફ પડે છે, કાં તો હું પછી ફિઝિકલી ફિટ નથી, મારા અક્ષર સારા નથી, એ બધું વીકનેસની અંદર આવે એમ. તો આ બંને વસ્તુ જે છે સ્ટ્રેન્થ અને વીકનેસ એ આપણી અંદર રહેલી છે, એ આપણે નોટ ડાઉન કરી શકીએ. સ્ટ્રેન્થ અને વીકનેસ જે છે, ક્ષમતા કે મજબૂતી કે નબળાઈ, એ આપણી અંદર રહેલી છે, પરંતુ અમુક બાહ્ય પરિબળો બી બીજા એવા છે જે આપણી કારકિર્દીની પસંદગી કે આપણે જે કારકિર્દીમાં જવા માંગીએ છીએ એને અસર કરતા હોય છે. તો એમાં એવા પરિબળો, બાહ્ય પરિબળો કે જે આપણને મદદ કરે આપણી કારકિર્દીને આગળ વધારવામાં, એને આપણે અવસર કે તકો કહી શકીએ. જેમ કે મારે કોઈ જગ્યાએ કોઈ કોર્સ કરવો છે, એ કોર્સ કરવા માટેની મને માહિતી મળી રહી છે, કાં તો એ કોર્સ માટેની કોલેજ મારી નજીકમાં જ ઉપલબ્ધ છે, તો એ અવસર મારી સામે કેમ કે ઓપોર્ચ્યુનિટી કહેવાય. પછી મારે કોઈ જગ્યાએથી મારે ડૉક્ટર બનવું છે, તો હવે મારી પાસે પૈસા નહીં પરંતુ મને સ્કોલરશીપ મળી રહેતી હોય તો એ મારા માટે ઓપોર્ચ્યુનિટી કહેવાય એમ. હવે કોઈને એવું છે, કોઈ છોકરીને કે એને સેનામાં જવું છે, તો એના ઘરવાળા એને સપોર્ટ કરતા હોય કે જા તું સેનામાં જા, તો એના માટે એ અવસર કહેવાય એમ. પરંતુ આનાથી વિરુદ્ધ હોય, ઘરવાળા ના પાડતા હોય તો એને થ્રીટ્સ કે અવરોધ કહેવાય એમ. અવરોધની અંદર એવા પરિબળો કે જે આપણની કારકિર્દીમાં, આપણી કારકિર્દી આપણે જે પસંદ કરવા માંગીએ છીએ એમાં આપણને આગળ જતાં રોકી શકીએ એમ, એને અવરોધ કે ખતરામાં આપણે ઓબ્સ્ટેકલ અરાઉન્ડ્સની અંદર ગણી શકીએ એમ. જેમ કે મેં હમણાં છોકરીને ઉદાહરણ આપ્યું, તો હવે છોકરીને ઘરવાળા ના પાડતા હોય સેનાની અંદર જવાની, તો એના માટે ઓબ્સ્ટેકલ કહેવાય એમ કે અવરોધ કહેવાય એમ. કોઈને એવું છે કે મારે કોલેજ કરવા માટે દિલ્હી જવું છે કે વડોદરા જવું છે કે અમદાવાદ જવું છે, તો ઘરવાળા એને સપોર્ટ કરતા હોય, પૈસા બી મળી રહેતા હોય, તો એ ઓપોર્ચ્યુનિટીમાં આવે. અને ઘરવાળા ના પાડતા હોય કે પૈસાની સગવડ ના હોય તો એ અવરોધ કે થ્રીટ્સની અંદર આવે. તો આ રીતના દરેક વસ્તુ આપણે નોટ ડાઉન કરીને સ્વોટ એનાલિસિસ જાતે કરી શકીએ. અને આપણે જે career સિલેક્ટ કરવાનું છે આપણી સ્ટ્રેન્થને ધ્યાનમાં રાખીને અને આપણી વીકનેસને આપણે દૂર કરવા પ્રયત્ન કરવો જોઈએ એમ. અને જો આપણને કોઈ ઓબ્સ્ટેકલ્સ હોય તો એને આપણે ઓપ્શન્સ વિચારવા જોઈએ કે આને કઈ રીતના હું દૂર કરી શકું એવું. તો આ રીતના આપણે પહેલેથી સેલ્ફ ઇવોલ્યુશન કરેલું હશે તો આપણને આગળ ભણવામાં થોડી, આગળ વધવામાં થોડી મદદ થશે એમ. જેમ કે કોઈએ એવું છે, કોઈએ આ સેલ્ફ ઇવોલ્યુશન કર્યું અને એનું સપનું છે કે એને આર્મીમાં જવું છે કે સેનામાં જવું છે, બરાબર, પરંતુ એની વીકનેસની અંદર આવે કે એ અત્યારે ફિઝિકલી ફિટ નથી, તો અત્યારે એને ખબર પડી ગઈ કે મારી વીકનેસની અંદર કે નબળાઈમાં આવે છે કે હું ફિઝિકલી ફિટ નથી, તો એ અત્યારથી જો તૈયારી કરે તો એ એની નબળાઈને સ્ટ્રેન્થમાં કન્વર્ટ કરી શકે એમ, જો અત્યારથી એક્સરસાઇઝ કરવાનું ને શરૂ કરી દે તો એમ. તો આપણને આપણી વીકનેસ છે, સ્ટ્રેન્થ છે, આપણી પાસે સામે કયા કયા અવસર ઉપલબ્ધ છે, આપણને આગળ વધવામાં રોકે એવા ઓબ્સ્ટેકલ્સ કયા કયા છે, આ બધી વસ્તુ ખબર હોવી જોઈએ એમ. તો આ આપણે ઘરેથી કરી શકીએ, સેલ્ફ ઇવોલ્યુશન કે સ્વોટ એનાલિસિસ જેને કહેવામાં આવે છે. હવે કારકિર્દી પસંદગી માટે એક બીજો ઓપ્શન પણ આપણી સામે વિકલ્પ ઉપલબ્ધ છે કે આપણને જે સબ્જેક્ટની અંદર ઇન્ટરેસ્ટ હોય ને કે રસ હોય એ સબ્જેક્ટ પરથી આપણે અમુક કારકિર્દી સિલેક્ટ કરી શકીએ એમ. તો અહીંયા અલગ અલગ સબ્જેક્ટના નામ અને એના પરથી અમુક અમુક કરિયર્સના નામ લખેલા છે. હું બધા નથી વાંચવાનો, પરંતુ અમુક અમુક તમને કહી દઉં છું. જેમ કે બાયોલોજી છે, તો બાયોલોજીની અંદર ડૉક્ટર લખેલું છે, બરાબર. તો તમને બાયોલોજી કે જીવવિજ્ઞાન વધારે પસંદ હોય તો તમે ડૉક્ટરની ફિલ્ડમાં જઈ શકો. બીજા બી ઘણા બધા પરિબળો છે જે આપણે ધ્યાનમાં લેવાના થતા હોય છે, પરંતુ એના આધારે તમે જઈ શકો કે એક ધ્યાનમાં લઈ શકો કે હું ડૉક્ટર બની શકું. પણ તમને બાયોલોજી જીવવિજ્ઞાન જ પસંદ ના હોય તો પછી તમે એ વિષયમાં નહીં વિચારી શકો. જેમ કે અહીંયા અકાઉન્ટન્સી પરથી અમુક અમુક career છે, સીએ છે, સીએમએ છે, ફાઇનાન્શિયલ એનાલિસ્ટ છે, સાયકોલોજી પરથી અમુક career છે, પોલિટિકલ સાયન્સ પરથી અમુક career છે. તો આ રીતના તમને જે વિષય પસંદ હોય એ વિષય પરથી બી તમે જે તે કારકિર્દીની અંદર જઈ શકો. એ અમુક એપ્ટિટ્યૂડ પરથી અમુક career છે કે અમુક અભિરુચિ આપણી જે છે ને કે આ આવડત, એના પરથી અમુક career છે. જેમ કે વર્બલ એપ્ટિટ્યૂડ જેનું સારું હોય, એટલે કે બોલવાની ક્ષમતા જેની સારી હોય એ એજ્યુકેશન અને ટ્રેનિંગમાં, મીડિયા અને કોમ્યુનિકેશન, લો એન્ડ પોલિટિક્સમાં જઈ શકે. જેનું ન્યુમેરિકલ એપ્ટિટ્યૂડ સારું હોય એ આ બધી ટેકનોલોજી એન્ડ સોફ્ટવેર ડેવલપમેન્ટ છે, ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટન્સી છે, આ બધામાં જઈ શકે. જેનું મિકેનિકલ એપ્ટિટ્યૂડ સારું હોય એના માટે અમુક career છે. જેનું રિઝનિંગ સારું હોય એના માટે અલગ career છે. જેની સ્પેશિયલ એપ્ટિટ્યૂડ એટલે કે જે અલગ અલગ ફિગર્સ છે કે પછી આકારો છે એના વિશે સારું જાણી શકતા હોય કે જે એમાં રસ હોય એના માટે અલગ career છે. તો આ અમુક અમુક જે આ બધું વસ્તુ છે એ ચેક કરવા માટે અમુક અમુક મેથડ્સ બી છે અને સાયકોમેટ્રિક અસેસમેન્ટમાં બી આ ચેક થઈને આવતું હોય છે. આઈ ડ્રીમ career દ્વારા બી એક સાયકોમેટ્રિક અસેસમેન્ટ લેવામાં આવે છે, એમાં બી આ એપ્ટિટ્યૂડ દરેક ફિલ્ડના ચેક થતા હોય છે. હવે એપ્ટિટ્યૂડ પરથી જે રીતના career છે એ જ રીતના પર્સનાલિટી પરથી બી અમુક અમુક career છે. જેમ કે એક્સપિરિયન્શિયલ પર્સનાલિટી જેની એના માટે અલગ career છે, ઇન્ટરપર્સનલ પર્સનાલિટી હોય એના માટે અલગ career છે, ઇમોશનલ પર્સનાલિટી માટે અલગ career છે, એટીટ્યુડનલ પર્સનાલિટી માટે અલગ career છે, કોન્શિયસનેસ જે વ્યક્તિ વધારે હોય એના માટે અલગ career છે. તો આ રીતના પર્સનાલિટી પરથી બી અમુક અમુક career છે. એના પછી આવે છે ઇન્ટરેસ્ટ, તમને શેમાં ઇન્ટરેસ્ટ છે. આ એક રાઇઝેક મોડલ કરીને career ગાઈડન્સની ફિલ્ડમાં કામ કરતી ઘણા બધી જે સંસ્થાઓ છે એનો ઉપયોગ કરતી હોય છે, એ અહીંયા આપવામાં આવેલું છે. જેમ કે રિયાલિસ્ટિક ઇન્ટરેસ્ટ માટે અલગ career છે, ઇન્વેસ્ટિગેટિવ જેનો ઇન્ટરેસ્ટ હોય એના માટે અલગ career છે, સોશિયાલિસ્ટ છે, સોશિયલ જે ઇન્ટરેસ્ટ હોય એને માટે, આર્ટિસ્ટિક માટે, એન્ટરપ્રાઇઝિંગ છે, કોન્વેન્શનલ છે. તો આ બધું ઇન્ટરેસ્ટ ચેક કરવા માટે અમુક જે સાયકોમેટ્રિક અસેસમેન્ટ છે એમાં અમુક અમુક પ્રશ્નો આવતા હોય છે, એના આધારે આ લોકો ચેક કરતા હોય છે. એના બીજા પગલાં એટલે કે સેકન્ડ સ્ટેપ ઇન career સિલેક્શનની આપણે બધા વાત કરીએ તો એની અંદર career એક્સપ્લોરેશન આવે, એમ કે અલગ અલગ career વિશે આપણે જાણવું કે અહીંયા જે અમુક વસ્તુઓ લખેલી છે એ બધી વસ્તુઓ વિશે આપણે જાણવું. તો જુદી જુદી કારકિર્દીઓ વિશે આપણે જાણવું, આપણે અલગ અલગ કરિયર્સ કે કારકિર્દીઓ વિશે જાણવા પ્રયત્ન કરશું. તો મેથ્સ વિથ એની સ્ટ્રીમ, તો તમે ખાલી ગણિત વિષય ભણેલા હો 11-12ની અંદર તો એના પરથી અમુક કરિયર્સ છે.
જે અહીંયા લખવામાં આવેલા છે, જેમ કે એક્ચ્યુરિયલ સાયન્સ છે, ફાઇનાન્સ છે, બેચલર ઓફ પ્લાનિંગ છે, ડેટા એનાલિટિક્સ છે વગેરે. તો હવે આની અંદર જે એક્ચ્યુરિયલ સાયન્સ છે એ એક નવું career બી આપણે કહી શકીએ કે જેની અંદર રિસ્ક મેનેજમેન્ટ પર કામ કરવાનું થતું હોય છે. જેટલી બી કંપનીઓ જે છે એ રિસ્ક મેનેજમેન્ટ પર કામ કરતી હોય, જેમ કે ઇન્સ્યોરન્સ કંપનીઓ છે તો એની અંદર છે, પછી જે આપણને ઇન્ટરેસ્ટ આપતા હોય જે તે કંપનીઓ, તો એની અંદર આપણું જે ઇન્ટરેસ્ટ નક્કી કરવાનું હોય એ બધું જે છે એ એક્ચ્યુરિયલ સાયન્સ ભણેલા જે લોકો છે એ તૈયાર નક્કી કરતા હોય છે. તો એમની ઘણી સારી એવી ડિમાન્ડ હોય છે અત્યારે એક્ચ્યુરિયલ સાયન્સ કરેલા લોકોની બી. અને જે રીતના સીએ માટે એક અલગ ઇન્સ્ટિટ્યૂટ છે, એ રીતના એક્ચ્યુરિયલ સાયન્સ માટે પણ આપણા દેશમાં અલગ ઇન્સ્ટિટ્યૂટ છે, Institute of Actuaries of India કરીને. અને એના માટે એક એક્ઝામ લેવામાં આવે છે એસેટ કરીને, એક્ચ્યુરિયલ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કરીને. તમે અલગથી આ એક્ચ્યુરિયલ સાયન્સના career વિશે વધારે માહિતી મેળવી શકશો. તો આ અહીંયા અમુક બીજી પરીક્ષાઓની માહિતી આપેલી છે. આ બધા જે career છે એ ખાલી તમે મેથ્સ લીધેલું હોય એના પરથી ઉપલબ્ધ છે. કેમેસ્ટ્રી અને મેથ્સ એટલે કે પીસીએમ જે લોકો ભણેલા હોય એમના માટેના અલગ અમુક career છે, જેમ કે આર્કિટેક્ચર છે, એન્જિનિયરિંગની અલગ અલગ બ્રાન્ચીસ છે, પછી મર્ચન્ટ નેવી છે, એરફોર્સ છે, નેવી છે, પાયલોટ છે. આ બધા ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સમાં જે લોકો ભણેલા હોય એમના માટેના career છે. હવે એની અંદર જે ડબલ ઈની જે એક્ઝામ આવે છે, જે ડબલ ઈનું પેપર 1, પેપર 2 કે જે ડબલ ઈ મેન્સને એડવાન્સ, તો એ આઈઆઈટીમાં કે એનઆઈટીમાં એડમિશન માટે છે. પછી આ નાટાની જે એક્ઝામ છે એ આર્કિટેક્ચરમાં એડમિશન માટે છે. આ નેસ્ટની એક્ઝામ છે, આ આઈસરની એક્ઝામ છે. આ એક્ઝામો વિશે તમે અલગથી ડિટેલમાં માહિતી પ્રાપ્ત કરી શકશો. આ અમુક અમુક career છે જે પીસીએમ ઉપરથી, એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ આપણે લીધેલું હોય એના પરથી આવે છે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, તો જે વિદ્યાર્થીઓ બી ગ્રુપ લીધેલું હોય 11-12 સાયન્સની અંદર એમના માટે અમુક અમુક career છે, જેમ કે આખી મેડિકલની જે ફિલ્ડ છે, એમબીબીએસ છે, બીએચએમએસ, બીએએમએસ, ડેન્ટિસ્ટ્રી છે, વેટરનરી સાયન્સ છે, એ બધું, તેમજ ઝુલોજી છે, માઇક્રોબાયોલોજી છે, બાયોટેકનોલોજી છે, ફાર્માકોલોજી છે. આ બધી ફિલ્ડની અંદર આપણે જઈ શકીએ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી આપણે લીધેલું હતું. અને એની અંદર પરીક્ષાની આપણે વાત કરીએ તો નીટ યુજીની પરીક્ષા આવે છે, પછી જીપમેરની એક્ઝામ છે, એમ્સ બી અમુક અમુક એક્ઝામ અલગથી લેતા હોય છે, આઈસર એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે, નેસ્ટની જે એક્ઝામ છે, આ બધી આપણે આપી શકતા હોઈએ છીએ. આપણે કોમર્સની વાત કરીએ તો કોમર્સ પરથી અમુક અમુક career છે, જેમ કે ઇન્વેસ્ટમેન્ટ બેન્કર છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, ઇકોનોમિસ્ટ છે, સ્ટોક બ્રોકર છે, એક્ચ્યુરી છે, મેનેજમેન્ટ છે. આ બધી ફિલ્ડની અંદર તમે જઈ શકો. એની અંદર સીએ એટલે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે છે એ આઈસીએઆઈ દ્વારા એને રેગ્યુલેટ કરવામાં આવતું હોય છે. પછી સીએમએ છે, પછી સીપીએ છે, આઈપીમેટ અને જીપમેટ કે જે 5 વર્ષનો ઇન્ટિગ્રેટેડ એમબીએ કોર્સ તમે આઈઆઈએમમાંથી કરવા માંગતા, આઈઆઈએમ એટલે કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, તો એના માટે આ પરીક્ષા આપવાની થતી હોય છે. બેંક પીઓની પરીક્ષા છે. તો આ બધા કોમર્સવાળા field. Humanities and open to all, એટલે કે જે આર્ટ્સની ફિલ્ડના વ્યક્તિઓ છે એમના માટેના અમુક career છે, જેમ કે સાયકોલોજી છે, એન્થ્રોપોલોજી છે, સોશિયોલોજી છે, આર્કિયોલોજી છે, પોલિટિકલ સાયન્સ અને પબ્લિક પોલિસીસની અંદર કામ કરવું, આ બધું છે. હવે આની અંદર અમુક અમુક એક્ઝામ છે, સીયુઈટી તો બધા જ આપી શકે, ટીસનેટ છે, અશોકા એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે વગેરે છે. હવે આ જે નીચેના ઓપ્શન છે એ બધા માટે છે, ઓપન ટુ ઓલ છે. જે ક્લેટની એક્ઝામ જે છે એ તમે લોયર બનવા માંગતા હોય એમાં જે રીતના આઈઆઈટી આઈઆઈએમ છે એ રીતના નેશનલ લો યુનિવર્સિટી છે. તો નેશનલ લો યુનિવર્સિટીમાંથી તમારે એડમિશન જોતું હોય તો તમારે ક્લેટ એટલે કે કોમન લો એડમિશન ટેસ્ટ આપવો પડે. 12મા પછી તમને ડાયરેક્ટ એડમિશન મળે અને તમે વકીલ બનો એનએલયુમાંથી. હવે આઈલેટ છે એ નેશનલ લો યુનિવર્સિટી દિલ્હી માટે છે. આઈઆઈએમસી છે એ તમે જર્નાલિઝમનો કોર્સ કરવા માંગતો હોય એના માટેની એક ઇન્સ્ટિટ્યૂટ છે, Indian Institute of Mass Communication. પછી ઝેવિયર ઇન્સ્ટિટ્યૂટ જે છે તેની અંદરથી તમે જર્નાલિઝમ કરી શકો. પછી એનઆઈડી એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન છે. પછી યુસીડ ડિઝાઇનના કોર્સ અત્યારે આઈઆઈટીમાં પણ ચાલી રહ્યા છે, તો એની અંદર તમારે એડમિશન લેવું હોય 12મા પછી આઈઆઈટીમાંથી તમે બેચલર ઓફ ડિઝાઇન કરવા માંગતા હોય તો એના માટે યુસીડની એક્ઝામ છે. પછી એનઆઈએફટી એટલે National Institute of Fashion Technology, એની અંદર તમે જઈ શકો એનઆઈએફટીની અંદર. પછી એનડીએ એટલે કે નેશનલ ડિફેન્સ એકેડેમી, આર્મીની અંદર તમારે ઓફિસર તરીકે જોડાવવું હોય તો એના માટે આ એક્ઝામ છે, એનડીએની એક્ઝામ. લખેલું છે કે ધોરણ 12 પછી આવતી કેટલીક મહત્ત્વની પરીક્ષાઓ. તો આ જે બધી પરીક્ષાઓ છે મોસ્ટલી ધોરણ 12મા પછી આવે છે, પરંતુ આની તૈયારી જે છે એ ઘણી જ વહેલી કરી દેવાની થતી હોય છે. તો આ જે માહિતી છે એ નવમા દસમાના વિદ્યાર્થીઓ માટે પણ એટલી જ મહત્ત્વની છે જેટલી ધોરણ 11 12માં ભણતા વિદ્યાર્થીઓ માટે છે. તો અહીંયા અમુક જે પરીક્ષાઓ 12 પરીક્ષાઓ લખેલી છે એના વિશે આપણે થોડી થોડી માહિતી પ્રાપ્ત કરીશું. એ સૌપ્રથમ નંબરની પરીક્ષા છે નીટ યુજીની પરીક્ષા, એ મેડિકલમાં પ્રવેશ માટેની છે. તો તમે મેડિકલમાં એડમિશન લેવા માંગતા હોય, તમે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ આવા કોર્સ કરવા માંગતા હોય તો એના માટે તમારે નીટ યુજીની પરીક્ષા આપવાની થતી હોય છે. અને એના માટે લાયકાતની આપણે વાત કરીએ તો તમે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી તમારે 11 12 સાયન્સની અંદર લેવાનું થતું હોય છે. તો તમે ડૉક્ટર બનવા માંગતા હોય તો આ પરીક્ષા ટૂંકમાં તમારે આપવાની થતી હોય છે. હવે એની અંદર ટોટલ 720 માર્કની આ પરીક્ષા છે. હવે આ જે માહિતી છે તમને પીડીએફ રૂપે પણ હું ડિસ્ક્રિપ્શન બુકની અંદર નાખી દઈશ, તો તમે ધ્યાનથી આ બધી માહિતી જોઈ શકશો. હવે બીજા નંબરની જે પરીક્ષા છે એ જેડબલઈની પરીક્ષા છે. તો ટોચની એન્જિનિયરિંગ સંસ્થાઓ જેમ કે આઈઆઈટી છે, એનઆઈટી છે, આ બધામાં જેડબલઈ પરથી એડમિશન મળતું હોય છે. હવે જેડબલઈની પરીક્ષા છે તો આઈઆઈટી છે એની અંદર જેડબલઈ એડવાન્સ પરથી એડમિશન મળતું હોય છે, જ્યારે એનઆઈટી છે, પછી ટ્રિપલ IT છે, જીએફટીઆઈ છે, આ બધાની અંદર જેડબલઈ મેન પરથી એડમિશન મળતું હોય છે. તો આ વધારે ડિટેલ તમે પીડીએફમાં પાછળથી પણ જોઈ શકશો. હવે આ એની પરીક્ષાનો જે સિલેબસ આપેલો છે. નાટા અને એએટીની પરીક્ષા, આ જે પરીક્ષા છે એ આર્કિટેક્ચરમાં એડમિશન માટે છે. નાટા એટલે કે National Aptitude Test in Architecture. હવે ચોથા નંબરની જે આ પરીક્ષા છે એ ક્લેટ અને આઈલેટની પરીક્ષા છે, નેશનલ લો યુનિવર્સિટીમાં એડમિશન માટે. તો ધોરણ 12માં પછી તમે તરત જ 5 વર્ષનો ઇન્ટિગ્રેટેડ લો કોર્સ કરવા માંગતા હોય તો એના માટે છે. જે રીતના આઈઆઈટી કે આઈઆઈએમમાં પ્લેસમેન્ટ થતું હોય એ રીતના નેશનલ લો યુનિવર્સિટીમાં બી પ્લેસમેન્ટ થતું હોય. મોટી મોટી કંપનીઓ જે છે એમની પાસે આખી જે લીગલ ટીમ હોય એ એમના વકીલો જે છે એ નેશનલ લો યુનિવર્સિટીમાંથી મોસ્ટલી હાયર કરતા હોય છે. તો આમનું એક અલગ ડિમાન્ડ હોય છે નેશનલ લો યુનિવર્સિટીમાંથી જે એલએલબી કરેલું હોય એમના માટે. અને તમે 5 વર્ષની અંદર 12મા પછી ડાયરેક્ટ વકીલ બની જશો. હવે નેશનલ લો યુનિવર્સિટીની અંદર એડમિશન માટે ક્લેટની પરીક્ષા છે, પરંતુ જે દિલ્હીની અંદર નેશનલ લો યુનિવર્સિટી આવેલી છે એની અંદર એડમિશન માટે એક અલગ પરીક્ષા લેવાય છે, આઈલેટની પરીક્ષા. આર્મીની અંદર જો આપણે એક અધિકારી તરીકે જવું હોય તો એના માટે એનડીએ, નેશનલ ડિફેન્સ એકેડેમી અને નેવલ એકેડેમીની પરીક્ષા લેવામાં આવે છે યુપીએસસી દ્વારા, કે જે આઈએએસ આઈપીએસની પરીક્ષા લે છે એ જ સંસ્થા દ્વારા એનડીએની પરીક્ષા પણ લેવામાં આવે છે, જે વર્ષમાં 2 વખત લેવામાં આવે છે. તો એની અહીંયા લાયકાત લખેલી છે, વર્ષ છે. પછી તમે એરફોર્સ અને નેવીમાં જવા માંગતા હોય તો ગણિત અને ફિઝિક્સ તમારે 12માની અંદર હોવું જોઈએ. આર્મી માટે ખાલી 12 પાસ ચાલશે. અને અહીંયા પરીક્ષાની પદ્ધતિ લખેલી છે. મેથ્સ જે છે એ 300 માર્કનું પૂછાતું હોય છે, ટાઈમિંગ લખેલો છે 2.5 કલાક. પછી જનરલ એબિલિટી જે છે એ 600 માર્કનું હોય છે. ટોટલ 900 માર્કની પરીક્ષા હોય. પછી એસએસબી ઇન્ટરવ્યૂ 900 માર્કનું હોય. તો આ તમે ડિટેલમાં પાછળથી આપણે આના પર વાત કરીશું. હવે આ એનડીએની પરીક્ષા તમે પાસ કરો તો 3 વર્ષ માટે તમારી ટ્રેનિંગ થતી હોય છે નેશનલ ડિફેન્સ એકેડેમી ખડકવાસલા પુણેમાં. એના પછી તમે જો આર્મીમાં હોય તો ઇન્ડિયન મિલિટરી એકેડેમી દહેરાદૂનમાં 1 વર્ષ ટ્રેનિંગ થાય. નેવીમાં હોય તો ઇન્ડિયન નેવલ એકેડેમી અઝાઈમાલા જે કેરળમાં છે ત્યાં ટ્રેનિંગ થાય. અને એરફોર્સમાં હોય તો એરફોર્સ એકેડેમી હૈદરાબાદમાં, જે 1.5 વર્ષની ટ્રેનિંગ થતી હોય છે. હવે કદાચ તમે 12મામાં આ પરીક્ષા તમારાથી પાસ ના થાય એનડીએની અને તમે આર્મીમાં ઓફિસર તરીકે જવા માંગતા હોય તો બીજી એક પરીક્ષા આવે છે સીડીએસની, કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસની પરીક્ષા, જે પણ યુપીએસસી દ્વારા જ લેવામાં આવે છે. હવે આ પરીક્ષા પાસ કરીને ટ્રેનિંગ પછી તમારી જે પોસ્ટ હોય એ આ રીતના મળે. તમે જેવી ટ્રેનિંગ પતાવશો એની સાથે તમને લેફ્ટનન્ટની રેન્ક મળશે, 70-80 હજાર જેવી I think salary હોય છે. એના પછી થોડાક વર્ષમાં તમે કેપ્ટન બનશો, પછી મેજર બનશો. આ રીતના તમે જનરલ છે, આવી તમને પોસ્ટ મળતી હોય છે. તો જે આપણે મૂવીમાં ને એમ તેમ બધા આર્મી ઓફિસર જોતા હોય એ બધા આ પરીક્ષા પાસ કરીને આવતા હોય છે, એનડીએ અને સીડીએસની પરીક્ષા. પછી સીયુઈટી યુજીની પરીક્ષા, આ કેન્દ્રીય યુનિવર્સિટી એટલે જે ભારત સરકારની યુનિવર્સિટી છે એમાં તમારે એડમિશન જોતું હોય એના માટેની આ પરીક્ષા છે, સીયુઈટી યુજીની પરીક્ષા. ગુજકેટની પરીક્ષા. હવે આ મોટાભાગની જે આઈઆઈટી એનઆઈટી છે એમાં તો JEE પરથી એડમિશન મળે, પરંતુ ગુજરાતની જે અમુક એન્જિનિયરિંગની કોલેજ છે, એગ્રીકલ્ચર છે, ફાર્મસી છે, એમાં ગુજકેટ પરથી એડમિશન મળતું હોય છે. આ એનો સિલેબસને પેટર્ન છે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સના 40-40 ક્વેશ્ચનને આવતા હોય છે. આઈપીમેટ અને જીપમેટની પરીક્ષા, જેને એમબીએ કરવું છે 12મા પછી તરત જ, અને એ પણ આઈઆઈએમમાંથી, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાંથી, તો આ 5 વર્ષનું ઇન્ટિગ્રેટેડ એમબીએનો કોર્સ તમે કરવા માંગતા હોય આઈઆઈએમમાંથી, તો આ પરીક્ષા તમારે આપવાની થતી હોય છે 12મા ધોરણની અંદર, આઈપીમેટ અને જીપમેટની પરીક્ષા જે છે. હવે કોઈને વિદેશમાં એડમિશન લેવું હોય 12મા પછી તો એના માટે આ એક પરીક્ષા આવે છે સેટ કરીને, સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ કરીને. અને અમુક અમુક ભાષાની પરીક્ષાઓ પણ તમે ફોરેનમાં જવા માંગતા હોય તો આપવાની થતી હોય છે, જેમ કે આઈએલટીએસ છે, ટોફલ છે વગેરે. એની અંદર તમારી રાઇટિંગ એબિલિટી એટલે કે તમે અંગ્રેજી કેવું લખી શકો, રીડિંગ એબિલિટી એટલે તમે અંગ્રેજી કેવું વાંચી શકો, તમે અંગ્રેજી કેવું બોલી શકો, તમારી લિસનિંગ એબિલિટી તમે સાંભળી કઈ રીતના શકો, કઈ રીતનું સમજી શકો છો, આ બધું ચેક થતું હોય છે. હવે એમએનએસની પરીક્ષા એટલે કે મિલિટરી નર્સિંગ સર્વિસ, તો આ છોકરીઓ માટેની એક પરીક્ષા છે જેમાં છોકરીઓ બીએસસી નર્સિંગ આર્મીમાંથી કે સેનાની અંદર જ કરાવવામાં આવે છે. તો જે છોકરીઓને સેનાની અંદર જવામાં ઇન્ટરેસ્ટ હોય એ એમના માટે એક ઓપોર્ચ્યુનિટી છે મિલિટરી નર્સિંગ સર્વિસ.
હવે 12મા પછી તરત જોબ જોઈતી હોય એના માટે આ ભારત સરકારની એક પરીક્ષા આવે છે, એસએસસી સીએચએસએલ કરીને. તો એની અહીંયા પેટર્ન અમુક આપેલી છે અને એમાં ભારત સરકારની અંદર જે લોઅર ડિવિઝન ક્લાર્ક છે, પછી પોસ્ટલ આસિસ્ટન્ટ છે, ડેટા એન્ટ્રી ઓપરેટર છે, આ બધી પોસ્ટ એમાં મળતી હોય છે અને અહીંયા સેલરી બી લખેલી છે. હવે આઈએમયુ સીએટીની પરીક્ષા, જે મર્ચન્ટ નેવીમાં જવા માંગતા હોય એના માટે આ પરીક્ષા આવે છે. તો મર્ચન્ટ નેવી એટલે કે જે આપણે ભારતની અંદર કાચું તેલ જે છે, પેટ્રોલ ડીઝલ છે, એ બધા મોટા મોટા જહાજોમાં આવતું હોય. આપણે અહીંયાથી બી કોઈ માલ સામાન છે, ખેતીને રિલેટેડ પ્રોડક્ટ જેમ છે ઘઉં છે, એ બધું બહારના દેશોમાં મોકલતા હોય તો એ મોટા મોટા જહાજોમાં જતું હોય. તો એની અંદર જે કામ કરતા અધિકારીઓ હોય એ મર્ચન્ટ નેવીના અધિકારીઓ હોય એમ. તો એની અંદર તમારે career ડેવલપ કરવું હોય એના માટે આ પરીક્ષા છે આઈએમયુ સીઈટીની અને એની અહીંયા લાયકાત લખવામાં આવેલી છે. સેલેરી ઘણી સારી એવી હોય છે અને career બી એવું કે તમે અલગ અલગ દેશોમાં ફરો અને એમાં જોબ બી એવી કે તમે થોડાક ટાઈમ માટે દરિયામાં જ રહો, પછી 2-3 મહિનાનું વેકેશન હોય એ રીતના. તો ઘણું સારું એવું છે એમાં બી. ઓકે, તો આ 12 પરીક્ષાઓ થઈ ગઈ. આ બધી માહિતી હું પીડીએફ લિંકની અંદર મૂકી દઈશ. અલગ અલગ કારકિર્દી વિશે તમે જાણવા માંગતા હોય તો એના માટે એક કારકિર્દી માર્ગદર્શનની બુક છે, એ મારા દ્વારા તૈયાર કરવામાં આવેલી છે, તો તમે એને બી રિફર કરી શકો. બુક થોડી જૂની છે, એને થોડુંક ડેવલપ કરીને નવી હું ફિઝિકલી બી બહાર પાડવાનો છું, પરંતુ થોડી મહેનત માંગે છે, તો ટૂંક સમયમાં કદાચ એ આપણે બહાર પાડશું. પરંતુ આમાં બી માહિતી ઘણી સારી એવી આપેલી છે, તો તમે ચેક કરી શકો છો. જેમ કે અહીંયા તમે અનુક્રમણિકા જોઈ શકો છો. તો આની અંદર તમે ડિફેન્સ ક્ષેત્રમાં જવા માંગતા હોય તો પહેલું ચેપ્ટર છે, તો એ ચેપ્ટર તમે ખોલશો એટલે તમને એની રિલેટેડ બધી માહિતી મળશે. કોઈ રમતગમતમાં જવા માંગતા હોય તો એના માટે આ સાતમું ચેપ્ટર છે, તો સાતમું ચેપ્ટર તમે ખોલશો તો એમાં તમને એના રિલેટેડ માહિતી. કોઈને પત્રકાર બનવું છે કે જર્નાલિઝમની ફિલ્ડમાં જવું છે તો એના માટે અલગ ચેપ્ટર છે, સીએ સીએસ માટે અલગ ચેપ્ટર છે, યુપીએસસી જીપીએસસી માટે અલગ ચેપ્ટર છે. તો અમુક અમુક જે ફિલ્ડ પ્રમાણે અમુક અમુક ચેપ્ટર્સ આપણે બનાવેલા છે. આની અંદર તમે જશો તો એની અંદર કઈ રીતના એડમિશન મળે છે, એની લાયકાત શું છે, કયા કયા તમે કોર્સ કરી શકો, આ બધી માહિતી, એની વેબસાઇટો છે, આ બધું તમે જોઈ શકશો. જેમ કે આ પહેલું ચેપ્ટર આપણે શરૂ કર્યું ડિફેન્સ ક્ષેત્રની કારકિર્દી વિશેની, તો એમાં બધી માહિતી તમને જોવા મળી શકે, બરાબર. તો આ બુક બી તમે જોઈ શકો છો કારકિર્દી માર્ગદર્શન માટે, વધારે માહિતી તમારે ડિટેલમાં જોઈતી હોય તો એના માટે. કારકિર્દી માર્ગદર્શનને લઈને માહિતી આપવામાં આવેલી છે તમને. તો આ જે છે એ ઓનલાઈન માહિતી છે, તો ઓફલાઈનની અંદર આખું કારકિર્દી માર્ગદર્શનને લઈને થોડીક અલગ પ્રોસેસ ચાલતી હોય છે, પરંતુ અમુક લોકોને માહિતી મળી રહે એના માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે જણાવી શકો છો કોમેન્ટની અંદર.